નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા અને આવતું વર્ષ તમારું, તમારા જેટલા સંકલ્પ છે એ 100% સાકાર થાય એવા ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે વાત કરું તો આજે બહુ આનંદ થયો નવા હોલનું અથવા તો નવા ભવનનું અથવા તો નવા ઓડિટોરિયમનું, નવા વર્ષનું, અને એટલી સારી ઓડિયન્સ, ક્વોલિટી, ક્વોન્ટિટી અને સમજદારી સાથે માતાઓ પણ એટલા બધા, જો કે 50% નથી, 50% જ્યારે માતાઓનો સપોર્ટ મળે એટલે આપણે સફળ થઈ જઈએ 100%. તો સંકલ્પની વાત બહુ સારી વાત છે. મારી પાસે જિંદગીના અનુભવની જ વાત છે. પ્રેઝન્ટેશન તૈયારી મેં હમણાં ભાઈને પૂછ્યું, મને તમે શેના માટે બોલાવ્યો? કીધું કે સંકલ્પ માટે. એટલે બસ હવે મને હું જે કંઈ કહીશ એ ઘર અંદરથી જ કહીશ, સંકલ્પ ક્યાં હું રિઝલ્ટ લાવે છે. અને તમે બધા આમ તો જાગૃત અને તમે સક્સેસફુલ માણસો છે, તમને ખબર નથી તમે સફળ છો. એ સક્સેસફુલ જ અહીંયા અત્યારે 7 વાગ્યા 8 વાગ્યામાં બોલાવે ને એ આવે, બાકીના તો હજી હુતા છે ભલામણા. આખી વિશ્વનો રેકોર્ડ છે, જે લોકોએ આ દુનિયામાં જે કંઈ મેળવ્યું છે એ વહેલા ઉઠવા વાળાએ મેળવ્યું છે. જો કે એમાં આપણે નામ ઓલરેડી લખાવી દીધું છે. એટલે આપણે પાસે કેટલું છે એ મહત્વનું નથી, આપણી પાસે છે એમાંથી આપણે કેટલું આપવી એ મહત્વનું છે. જેમ બાબુભાઈએ મને કીધું હતું કે મારી હેસિયત નથી, પણ મેં કીધું હેસિયત તો મળીએ ને આપવા, એટલે હેસિયત ઊભી થઈ જાય, ભગવાન એની ભૂલ સુધારી લે. એટલે હું જ્યારે નિર્ણય લેતો અથવા તો હું જ્યારે સંકલ્પ કરું એટલે મને નથી ખબર સંકલ્પ સાચા કર્યા કે ખોટા કર્યા, એ મને ખબર નથી, પણ જેટલા સંકલ્પ કર્યા ને એટલા સિદ્ધ કર્યા એટલી ખબર છે, જેટલા સિદ્ધ થયા. કારણ કે સંકલ્પ કર્યા પછી મેં કોઈ દી શંકા નથી કરી. તમે આપણે બધા જેટલા મને વિચાર આવે એટલા બધાને બધા વિચાર આવે જ છે. કાં તો વિચારને આપણે પ્રેઝન્ટ નથી કરતા, કોકને બતાવતાય નથી, ઇમ્પ્લિમેન્ટ તો પછીની વાત છે, પણ આપણને વિચાર આવ્યા ને સંકલ્પ થયો એ બતાવતાય નથી. મેં જ્યારે સંકલ્પ, હું તો 18 વર્ષનો હતો ત્યારે સંકલ્પ કર્યો તો જે હું અત્યારે હાલ છું એ જગ્યાનો, કે સારો માણસ બનવો, મોટો માણસ બનવો, પૈસાવાળું બનવું, નામાકિંગ બનવું, એ મારી બાના કહેવાના હિસાબે એ બધાને બધી ખબર છે. પણ મેં સંકલ્પ કર્યો ને 7 કલાક રોજે મારે એ પાઠ કરવાના જતા હતા. મેં સંકલ્પ કર્યો કે સ્વામિનારાયણ ભગવાને એમ કીધેલું છે 11 લાખ પાઠ કરે એના સંકલ્પ કરે એ બધા સિદ્ધ થાય.
મને ગોપાલભાઈ અમારા શીખવાડેલું. મેં ઈ ભગત બહુ ભરપૂર ભગત, પૂજા તો હું કરતો, બાએ મને આપી હતી 12 વર્ષનો સુરત આવ્યો ત્યારથી પૂજા રોજ સવારે કરવાની. પૂજા કરવાથી ફાયદા એ છે કે હું શું, હું કયા ફેમિલીનો છું, કયા પરિવારનો છું, મારા શું સંસ્કાર છે, એ બધું મને રોજ સવારે યાદ કરાવે. એટલે મને તો ફાયદો હતો જ. પણ ગોપાલભાઈને મેં કીધું કે આપણે, એને મને કીધું આ તારા સંકલ્પ, મેં કીધું આપણે પૈસાવાળા થવું હોય તો શું કરું? હું પૈસાની શોધમાં નીકળ્યો, કારણ કે મારી બાએ કીધું તું મોટો માણસ, સારો માણસ, પૈસાવાળો બનજે. ગોપાલભાઈ ધાર્મિક માણસ એટલે મેં એને પૂછ્યું, એને કીધું કે આ તો 11 લાખ પાઠ કરી જનમંગલના. મેં કીધું 11 લાખ પાઠનું મેં પાકા કરી લીધા, 108 નામ, 108 નામ બોલું એમાં 3 મિનિટ જાય. કૃષ્ણ એનામાં વાસુદેવ એનામાં 108 પાઠ, એવા 11 લાખ પાઠ કરવાના. તો મેં કેલ્ક્યુલેશન કર્યું, 100 હવારે, 100 હાંજે, 100 બપોરે, 300 કરું તો 3,60,000 થાય. આવું મેં ગણિત કર્યું. 3,60,000 થાય, 3 વર્ષે 10,80,000 થાય. એટલે મેં શું કર્યું, 11 વર્ષ એટલે 3.5 વર્ષ કર્યા, એટલે 12.5 લાખ પાઠ થઈ જાય. મેં કેલ્ક્યુલેશન આ રીતે કર્યું. તમે કેલ્ક્યુલેશનમાં હમણાં નહીં પડતા, હું તમને એનો હિસાબ આપીશ, કારણ કે હું વાત કરતો હોય તમે હિસાબ કરવા મળો તો મને વાત વહી જાય યાર. એટલે કીધું આ ભગવાનને ભૂલ થઈ હોય તો કઈ વાંધો નહીં, અને ભગવાનનું વરદાન છે ને સંકલ્પ મારો છે ને એનું એ પોતે કહે છે. આવી આપણને બાળ અવસ્થામાં 18 વર્ષ છે ત્યારે તો ભણેલા, આજે 18 વર્ષના બધું નોલેજ છે, ત્યારે 15-16 વર્ષના 18 વર્ષના એટલું બધું કોઈ નોલેજ આ ઈ યુગમાં નહોતું. હું વાત કરું 45 વર્ષ પહેલાની. એટલે 7 કલાક પાઠમાં જાય, 7 કલાક હીરા ગામવામાં જાય, 7 કલાક હુવામાં જાય, 4 કલાક મારી પાસે વધે. હું પાગલની ઘોડે 3.5 વર્ષ લગી કરતો હતો. હું કામ કે સંકલ્પ કર્યો હતો. હું કામ કે ભગવાન આપણને આ જે સંકલ્પ કરો એ સિદ્ધ થાય, કે નારાયણ મુનિ દેવના પાઠ કરીએ તો. હવે હું રસ્તામાં જતો હોય તો એ બોલતો જતો હોઉં, હાલતો જતો, એટલે મેં કોઈ કામ ન કર્યું. 3.5 વર્ષ સુધી મેં ખાલી આ પાઠ જ કર્યા. અને બિલીવ મી, તમે માનશો, 3.5 વર્ષ પછી મેં કેટલા બી નિર્ણય ખરાબ જ લીધા, ખોટા જ લીધા દુનિયાની દ્રષ્ટિએ, પણ બધા સંકલ્પ મારા સાકાર થયા. આટલી મને શ્રદ્ધા થઈ, વિશ્વાસ થઈ, મનોબળ મારું મજબૂત થયું. અને પછી તો મને દુનિયાનો કોઈનો ડર ન લાગ્યો, કારણ કે મને ભગવાન ઉપર ભરોસો હતો. મેં 11 લાખ પાઠ કર્યા, મેં મારી જાતને તૈયાર કરી હતી, ભરોસો હતો, મને કોઈ ડાઉટ નહોતો, કોઈ શંકા નહોતી. આ ધર્મના કારણે વિઝ્યુલાઇઝેશન સમજવું હોય તો તમે વિઝ્યુલાઇઝેશન સમજો. 3.5 વર્ષ સુધી આંખ 24/7.
મનમાં એક જ વાત. હવે આવા જયારે સંકલ્પ હોય ને આટલો જયારે નિર્ણય હોય એટલે હું મને ખબર નથી કેવી રીતે છે, પણ મને એ ખબર છે કે મારું આ ભૂતની ઘોડે આ એક જ કામ હતું. હવે આ સંકલ્પ મારો સિદ્ધ થયો ને હું રોજ વાતો કરું, બધી વાતો કરું. સ્વામિનારાયણ મંદિરના પ્રોગ્રામ હોય તો જાઓ, સાધુના પ્રોગ્રામમાં જાઓ કે તમારા લોકોને તકલીફ છે, ઝઘડા કરો છો, તમને ભગવાન ઉપર ભરોસો નથી, સાધુ થઈ ગયા તોય મને તો ભગવાન ઉપર ભરોસો છે. મેં સંકલ્પ કર્યો તો 11 લાખ પાઠ કર્યા અને મારા સંકલ્પ સિદ્ધ થયા. એટલે બાંધવાની કોઈ જરૂર નથી, ઝઘડો કરવાની, ભાગ હતાશ થવાની કોઈ જરૂર નથી, નિરાશ થવાની જરૂર નથી. આપણો સંકલ્પ મજબૂત છે, આપણને આપણી ઉપર ભરોસો છે અને સક્સેસ જશું. હવે 40 વર્ષ થઈ ગયા, હું લેક્ચર લઉં તો એક ભાઈનો ફોન આવ્યો કે ભાઈ તમારે કઈક હિસાબમાં ભૂલ છે. એ કે 11 લાખ નથી થતા એમ, 1,11,000 કે 12,000 થાય છે. અને મેં હિસાબ કર્યો, મેં પહેલા તો જાણે તરત ને તરત મારા આમ ઓન the spot presentation વગર જવાબ નીકળી ગયો, ભાઈ 40 વર્ષ થઈ ગયા, ભગવાને એપ્રુવલ આપી દીધું છે ને તને હું વાંધો છે, તારે હું કામ હિસાબ કરવો જોઈએ ભાઈ. હું સક્સેસ ગયો, ભગવાનનો ભરોસો પાકો થઈ ગયો, બધું પાકું થઈ ગયું છે ને તને હું કામ પેટમાં દુખે છે? પણ પછી મેં હિસાબ કર્યો તો વાત સાચી છે, 11 લાખ નહોતા થતા. પાછો હિસાબ કર્યો કે 30 વર્ષ લાગે હવે મારે હિસાબ કરવા. હું ગોપાલભાઈ પાસે પાછો ગયો. સંકલ્પ. હવે આપણને ખબર પડી ઓનેસ્ટલી હિસાબમાં ગડબડ છે તો આપણે મળવા જવું પડે ને ભાઈ, મારે તમને પૈસા દેવાના બાકી છે. તમને ખબર હતી કે નહોતી ખબર, પણ મેં તો એવું સમજીને આટલી ભાવના શુદ્ધ સાથે મેં તો એવું સમજીને કર્યા કે મારા 11 લાખ પાઠ થઈ ગયા. અને મેં એવા નિર્ણયો લીધા કે બધા સક્સેસ જ ગયા. અઘરામાં અઘરા નિર્ણય સીમાડા ફેક્ટરી કરવી એ તમે બધા જાણો છો. બેન હું ત્યાંથી વયો ગયો ઈચ્છાપુર, અઘરામાં અઘરો નિર્ણય ઈસાપુરમાં 5 વર્ષ જઈને ફેક્ટરી સેટઅપ કરવી અને સક્સેસ કરવી. હજી કોઈ નથી આવ્યું તો લેબ ગ્રોન આવ્યું તો અમારું ઈસાપુર ભરાણું. પણ ભગવાને બધા સંકલ્પ, મારો સંકલ્પ એવો નહોતો કોઈ, જોજો આની પાછળનો હું રાજ તમને કહી દઉં, મારો સંકલ્પ એવો નહોતો કે મારે સક્સેસ જવું છે, અમારે સક્સેસ જવું છે, આપણે સક્સેસ જવું છે. મારો સંકલ્પ પહેલેથી હતો કે અમે 4 ભાઈ 40 વર્ષ પહેલા હિંમતભાઈ ધંધામાં નહોતા આવ્યા, ચારેય ભાઈના ભાગ હરખા કરશું. હજી અમારા ચારેય ભાઈના ભાગ હરખા જ છે, હજી બટવારા કર્યા નથી 40 વર્ષમાં. આ મારો સંકલ્પ હતો. મારો સંકલ્પ હતો કે હું જીવીશ ત્યાં લગી આપણે નોખા નહીં થાય. હવે સંકલ્પ લઈ લીધો, આટલો મોટો સંકલ્પ લઈ લીધો અને જાહેર કરી દીધો, પ્રોબ્લેમ નથી આવતા એવું તમે માનો છો?
હલો, આપણે એટલે સંકલ્પ નથી લેતા, આપણને જ ખબર નથી. હું હાલો સોલ્વ નહીં કરી શકું તો મારે નોખું થવાનું થાય તો લોકો કે, મારે લોભ થયો ને ભાગ હરખા નહીં કરું તો લોકો હું કે. આ સિવાય કાંઈ નથી, લોભ સિવાય કાંઈ નથી. બિલીવ મી, બહુ 100% છે કે મારું નામોશી. મેં કીધું નામોશી કે ફામોશી હારી વાત. જો દાન કરવું, દયા કરવી, ધર્મ કરવો, સારું કરવું, એક મિનિટની વાર નહીં લગાડવાની, એક મિનિટની. નકર આપણે આપણને નથી કરવા દેતા. હાલો, સમજાય છે? આપણે ખુદનું નથી માનતા, ત્યાં લોભ આવી જાય છે, ત્યાં મગજ એપ્લાય થઈ જાય છે, ત્યાં હૃદય રહેતું નથી. જ્યારે દેવાન તમે જો ભાઈઓને બધાને ઘરમાં જઈને પૂછ્યું હોત ને તો દંડ લઈએ 1 કરોડ રૂપિયા. હાલો, આ ભાઈ અંધો સ્પોટ તો જે થવું એ થાય. ભગવાન જ્યારે હારે હોય છે, તમારે બીજા માટે કરવું છે ને, દેવા માટે કરવું છે ને, એવો સંકલ્પ હોય છે ને, ત્યારે આ મારો એવો જ સેમ દાખલો. બહુ ખુશ થઈ ગયા નરેન્દ્રભાઈ, ફેક્ટરી પર આવી ગયા, ઓપનિંગ કરી નાખ્યું, અમે તો ખુશ ખુશાલ થઈ ગયા. અને સંકલ્પ લઈ લીધો કે આપણે એક ટોપ સરોવર આપ્યું, એવો મેં આભાર લેટર લખી દીધો. અને આભાર લેટરમાં લખી દીધું કે હું એક ટોપ રાષ્ટ્ર સરોવર આપીશ, તમે મને 36 મિનિટ આપી. એવો વળતીથી લેટર લખી દીધો હતો અને ટોપનો લખી દીધો, તમને શોભે એવું ને સોપ. અમે 4 મહિના રાતને દી મેં મહેનત કરી, ખુશ બહુ થઈ ગયા હતા કે આપણી ફેક્ટરીનું ઓપનિંગ કર્યું. અને થયું એવું કે 4 મહિનામાં તૈયાર થઈ ગયું. 1.25 લાખ ટ્રક માટી કાઢી, 125 વીઘાનું સરોવર, અને પાણી પહેલા જ વરસાદે ભરાઈ ગયું. અને 17 તારીખ આવતી હતી, નરેન્દ્રભાઈનો અમરેલીમાં પ્રોગ્રામ આયોજન નક્કી થઈ ગયું. મારા તળાવનું કીધું, પાછો મહેનત કરી, તમે મેં આભારનો લેટર લખ્યો, તમે ફેક્ટરીનું ઓપનિંગ કર્યું અને મેં તમને આભારનો લેટર લખ્યો ને એ તળાવ રેડી થઈ ગયું છે અને ભગવાન પણ રાજી છે, વરુણદેવ ઓલરેડી ભરાઈ ગયું છે. એના ફોટા બતાવતા જઈ મિટિંગ કરી અને ફોટા બતાવ્યા અને ઓપનિંગ કરી દીધું. ઓપનિંગ કર્યા પછી 100 સરોવરનો સંકલ્પ લઈ લીધો. ત્યારે ઘરે નતો પૂછવા ગયો, ઊભા જ ઊભા ન્યા ન્યા નથી. નરેન્દ્રભાઈ 4 જ મહિનામાં બીજી વાર ઓપનિંગ કરી દીધું. સારું કામ થાય ત્યારે સંકલ્પ કરી લેવા. આ બધા ઓલી વાત ખોટી છે કે બહુ ખુશ ખુશ થાય ને વરદાન નહીં દેવું, ખોટી છે. ખુશ થાય તે લઈ લેવાના, તો જ હારા લેવાય છે. તો મેં તો હોનો લઈ લીધો. 75 થાકી ગયા હતા, હરેરી ગયા હતા, પ્રોબ્લેમના પાર નહોતા. 75 આ તો ઓછા આવ્યા, કારણ કે નરેન્દ્રભાઈ ઓપનિંગ કર્યું હતું એટલે પ્રોબ્લેમ અડધા સોલ્વ થઈ ગયા, પણ સંકલ્પ લીધેલો હતો. એટલે મેં કનકને મેં બે મિટિંગ કરી કે આપણે છે ને આપણા ખેતરમાં 5-5 વીઘા, 5-25 ખેતર લઈ લઈએ, 5-5 10-10 વીઘાના, અને એમાં 2-2 વીઘાના આપણે સરોવર કરી નાખીએ, એટલે આપણા 25 બાકી છે ને એટલે 100 પૂરા થાય. આપણે ભાઈ સ્વામિનારાયણ, આપણે આ હવે આપણે આ કાંઈ પીડા કરવી નથી. આટલા થાકી ગયેલા. અને પછી મારા ભાઈ ઘનશ્યામભાઈના દીકરાના હિતાર્થના લગ્ન હતા, એટલે અમે ત્યાં કાર્ડ આપવા ગયા અને મેં સ્વાભાવિક વાત કરી કે સાહેબ 75 સરોવર થઈ ગયા છે ને મેં 100નો સંકલ્પ લઈ લીધો, તમે એક સરોવરનું ઓપનિંગ કર્યું ને તમે ફેક્ટરીનું કર્યું તો એક આપ્યું ને એકના 100 કર્યા, 100 કીધા ત્યાં તો ઊંચા થઈ ગયા. મેં કીધું એમાંથી 75 થઈ શક્યા છે. તો કે તો અમૃત મહોત્સવમાં લઈ ગયો. તો મને એ ખબર હતી, પણ બહુ સસ્તામાં, બહુ ઓછા પૈસામાં આપણે ભારતનું ભવિષ્ય બદલી શકીએ એમ છીએ. અને બહુ તમે આનો સ્ટડી કરાવો, આપણે એટલા પૈસા તો દર વર્ષે ખર્ચીએ છીએ, પણ આપણે પાણીની ભૂખ ભાંગી જાય. આવું બધું કીધું ને સર્વે કરાવ્યું. અમે કીધું એના માટે હું કહું છું. એને 4 મહિનામાં સર્વે કરાવ્યું, વગર માગ્યા પદ્મશ્રી ડિક્લેર કર્યો. અત્યારે 160 થઈ ગયા. હવે સંકલ્પ નથી લેતા, પણ સંકલ્પ એ છે કે જીવવી ત્યાં લગી પાણી અને પ્લાન્ટેશન માટે કામ કરવું છે. આ સંકલ્પ છે. એટલે આ સંકલ્પની તાકાત અને શક્તિ નેચરની આપણી હારે ત્યારે જોડાય છે કે આપણે શુદ્ધ ભાવે આપણો સંકલ્પ લોકોને જણાવી દઈએ અને એની પર કામ કરવા મળીએ. સંકલ્પ લેવામાં ડર લાગે છે, સંકલ્પ કહેવામાં ડર લાગે છે, તો કેવી રીતે સિદ્ધ થાય? કોઈ પણ આપણને બધાને ભગવાને એટલી જ શક્તિ આપી છે, કોઈ એક્સ્ટ્રા મને આપી એવું નથી, પણ આપણને કંઈક ડર છે, કંઈક લોભ છે, કંઈક કારણના કારણે આપણે ડિક્લેર કરી શકતા નથી ને આપણે સક્સેસ નથી જતા. મને લાગે છે કે હું હીરામાં જ્યારે હું ગયો ને ત્યારે તે મારી પોતાની પોઝિશન, પોતાની સ્થિતિ, તમારો સમય થાય તે કહેજો, કારણ કે મારા 45 મિનિટની ટેવ છે ને આ ભાઈ 15 મિનિટ આપી છે, એની પાસે સમય નથી, હું નવરી બજાર છું ભાઈ. હાલો, એટલે કહેજો, કઈ વાંધો નથી. પણ હીરા હું ખરીદવા જતો અને હું ડિસિઝન લેતો 5 જ મિનિટમાં. હું બહુ નાની પરિસ્થિતિથી હીરા લેતા શીખી ગયો હતો. હીરા હું કેમ લેતો ખબર? ઓલા જે મજૂર નો આયા ગટરને કાંઠે ગટર સાફ કરતા હોય ને એમાંથી હીરા નીકળે, એક બે હીરા, એક બે હીરા, એક બે હીરા, એમ હું લેતો. એટલે હીરો લેતા આવડી ગયું. ત્યાં જઈને ઘરે જઈને કારખાને જઈને પાછો બનાવતો, બનાવતા આવડી ગયું. પછી તૈયાર કરીને પાછો એ જ બજારમાં વેચતો, વેચતા આવડી ગયું. એટલે મારી પાસે બી નોલેજ હતું, બીજા કોઈને ખબર નહોતી, પણ મને તે નોલેજ હતું. એટલે હું બજારમાં હીરા ખરીદવા જાઉં એટલે મને કેટલા ટકા મળે, મારે 10% મળે, એટલે મારે મગજ માપવાનું નહીં. તમને 100% મળે, 125 મળે કે જે મળે એ. મેં સામે વાળાને શું મળે એ કોઈ દી જોયું જ નથી, મને શું મળે એ મેં જોયું. તો લોકો શું કરે કે આને તો બહુ સસ્તી આવે છે, આ તો ક્વોન્ટિટી છે, તપાસ કરો બીજે ક્યાં મળે. એટલે બસ તને 10% મળે, લઈને હાલતો થાને. ફાયદો એ થયો કે હું 2 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટમાં નિર્ણય લઈ લઉં. બજારમાં મારી સાપ એવી પડી કે આ મોંઘું લઈ લે, ફાસ્ટ લઈ લે. બજારમાં મોંઘું લઈ લે ને ફાસ્ટ લઈ લે. હું તો 10% મને મળતા હતા, એની ઉપર બજારમાં મારી પાસે મને રફ વેચવા માટે પહેલા રેડી તૈયાર થાય, મારી હર 2 દી વાઇટિંગમાં રહે, અને હું રફની ઓફર કરું એટલે તાત્કાલિકમાં તાત્કાલિક નિર્ણય લઈ લે, ઈ તે જલ્દી લઈ લે. કારણ કે હું બારો નીકળ્યો, મને કોઈએ શીખવાડ્યું બારો નીકળી જાય પછી રફની પાછી ઓફર ચાલુ નહીં રાખવાની, એમાં ભેળવી દે કાક.
આવું બધું શીખવાડેલું વડીલોએ. આપણી ઓફર ચાલુ નહીં એમ કા સીલ મારી દેવાનું. આપણે તો ઓફર કરી 10% મળે છે, બહાર નીકળી ગયા પછી જય સ્વામિનારાયણ. એટલે ઓલો સામે વાળો તાત્કાલિક નિર્ણય લઈ લે વેચવા માટે. અરે ઈજી લોકોને મહિનો મહિનો લાગે ધંધો, એ 15-15 દી વાત આગે, મારે 3 મિનિટ થાય રફ જોતા અને ઓલાને નિર્ણય લેતા 6 મિનિટ થાય, 10 મિનિટમાં કામ પતી જાય. મારે શોર્ટ ટાઈમમાં મારું રોલિંગ, મારી સાપ, મેં કોઈ દી સામેવાળાને હું મળશે, સામેવાળો હું ફાવી જશે એ મેં કોઈ દી જોયું નથી. મેં મારું જ જોયું છે, મને હું મળે, મને એટલું મળવું જોઈએ. મારો આ નિર્ણય, મેં જેટલા બી નિર્ણય લીધા કે મારે અહીંયા ફેક્ટરી કરવી હતી એટલે મારે ટોપ વાતાવરણ આપવું હતું. મારે ફેક્ટરીના લાખ રૂપિયાના વારના પૈસા બચાવી અને એ એમ્પ્લોયને ટ્રાન્સફર કરવા હતા, એનું વ્યાજ ખાલી આપી દો તો મારી સેલેરી વધી જાય. મારે ઇન્ટેન્શન આની પાછળનો ભાવ આ હતો, મારો સંકલ્પ હતો ફેક્ટરી અહીંયા કરવી, પણ એની પાછળના હેતુ આ હતા. એવી રીતે મેં ગાડીઓ આપી હતી, મારે કઈ પબ્લિસિટીનો હેતુ નહોતો, વાહ વાહ કરાવવાનો હેતુ નહોતો. અમે તો ગાડી આપીને સેમ ડે સાંજે વૈયા ગયા અમેરિકા, નકર તો અહીંયા વાહ વાહ કરાવવા આખું 15 દિનનો પ્રોગ્રામ રાખીને આવશે સવારે સન્માન કરવાનું, એવું તો બધું કઈ ખ્યાલ નહોતો. અમે તો સાંજે સાંજે વૈયા ગયા. તે દિવસે જ અમારું ફ્લાઇટ આવ્યું હતું, તો સીધા જ આપણું અમારું પોતાનું ફ્લાઇટ લઈને મુંબઈ ગયો અને મુંબઈથી સીધો અમેરિકા ગયો. અને અમેરિકા ગયા પછી ધૂમ મચી કે ઓહો, મીડિયાએ બહુ ધ્યાન દીધું ને, કોઈ વાહ વાહ કરવી નથી, કામ એવું કર્યું કે વાહ વાહ થઈ ગયું. આ બાબુભાઈને એડ કરી હોત તો એટલા ન થાત. કામ જ એવું હતું, એની વાહ વાહ કરવી જ પડે, દુશ્મનને કરવી પડે. કામ એવું કરીએ, એવો નિર્ણય લઈએ, એવો સંકલ્પ કરીએ કે લોકો નોંધ લે, કોઈની ઈર્ષાથી નહીં. આપણી પાસે આપણી શક્તિ પ્રમાણે આપણો સંકલ્પ લઈએ ને શક્તિ કદાચ ઓછી હોય ને મોટો લેવાઈ ગયો તો વાહે લાગી પડીએ. કે 100 સરોવરનો મારો સંકલ્પ કઈ હેસિયત વાળું નહોતું. સીમરડા ફેક્ટરી સક્સેસ કરવી હેસિયત વાળું નહોતું. ઈસાપુર ફેક્ટરી કરવી, મારે તો ઈસાપુરમાં નરેન્દ્રભાઈને જ્યારે જમીન એલોટ કરી હતી ત્યારે અમે મોટા મોટી વાતો કરી હતી, અમે ટોપની ફેક્ટરી કરશું, ગુજરાતને શોભે એવી, ઇન્ડસ્ટ્રીને શોભે એવી, તમે પ્રાઉડ ફીલ કરી શકો, ભાજપ પ્રાઉડ ફીલ કરી શકે. આવા બધા હું કમિટીમાં હતો ને ગપકા ઠોક્યા હતા. આ સંકલ્પ હતો. એટલે ફેક્ટરી જવાબદારી હતી, ફેક્ટરી સક્સેસ કરાવવી, કારણ કે વાતું કરી હતી, વાતું કરી હતી એટલે કારે મોડા ન પડ્યા. કોઈ પણ અહીંયા આવીને કહે કે અહીંયા આઘું પડશે, તું આઘું ન પડે એ વાત કઈ ન થઈ શકે, ઈ અને આખો અહીંથી રજા આપી દો, ઈ આઈટમનું કામ જ નથી અહીંયા. થઈ શકે એ જ કામ છે. કારણ કે હવે યુદ્ધે સડ્યા પછી કઈ લડવાનું તો આટલું જયારે તમારું મનોબળ મજબૂત હોય, એટલો જયારે તમારો સંકલ્પ હોય, ત્યારે સીધો તમારા બધા જીવનમાં તમે બધી સક્સેસ જાઓ. આ બેનું નથી સક્સેસ જતી બેન્ડ વાળી દેવામાં.
ધારેથી બધું કરીએ કે વ્યસન છોડાવીએ કે મદદ કરીએ કે સક્સેસ લઈ જાય. મને ઘણી વાર બધા ઘણા સવાલ કરેલા, તમારી વાઈફનો હું મોટો રોલ? મેં કીધું કારે નડી નહીં, મોટા મોટો રોલ. આમથી એને લગ્નને દિવસે જ નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપી દીધા. કોઈ દી કોઈ જાતનું ઓબ્જેક્શન જ નહીં. હું કરો છો, ક્યાં જાવ છો, ક્યારે આવશો, આવશો કે નહીં, ટાઈમ આપશો કે નહીં, ફલાણું ઢીકડું, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ. સક્સેસ જવાની પાછળના ઘણા બધા કારણ છે, પણ કહેવાનો મારા છે, કોઈ પણ સંકલ્પ હોય, કોઈ પણ નિર્ણય હોય, જ્યારે બીજાનું ભલું થાય. મારે એન્વાયરમેન્ટનું ભલું કરવું હતું, ફેક્ટરીમાં સારું વાતાવરણ આપવું હતું, સેલેરી સારી આપવી હતી, ગાડીઓ આપીને motivation કરવા હતા, મારે ઈર્ષા જગાડવી હતી. મેં જમવાનું જ્યારે 25 વર્ષ પહેલા ચાલુ કર્યું હતું ત્યારે પણ એવો મનમાં હતો કે ઈર્ષાથી કાં કોમ્પ્યુટેશનથી લોકો જમાડશે તો જેને જરૂર છે એને ઘરે પૈસા બચશે, સમય બચશે, પ્રોડક્શન વધશે, ટ્રાફિક બચશે, ધુમાડો ઘટશે. આવા બધા વિચાર કરીને અમે જમવાનું ચાલુ કરેલું 25-30 વર્ષ પહેલા. કોઈ પણ નિર્ણયની પાછળ હેતુ હતો, કર ભલા તો હોગા ભલા. આ હું અત્યારે આનું એનાલિસિસ કરું છું, કારણ કે સવાલ આવે કે તમે સક્સેસ કેમ ગયા, તે હવે પાછું વળીને જોઈ હતી ખબર પડે કે આપણામાં કાંઈ છે નહીં, હજી હતું એનું જ છે. સક્સેસ કેમ ગયા? તો સારા નિર્ણય, પોઝિટિવ નિર્ણય અને સંકલ્પ શુદ્ધ હતા. જે મેં સંકલ્પ કરેલો 2000ની સાલમાં, 2000ની સાલમાં છેલ્લો સંકલ્પ કહી દઉં, લગભગ 5 જ મિનિટ હશે ને, 2-3 મિનિટ. જો રાઈટ, આપણો સંકલ્પ હોય 15માં પૂરું થવું તો થઈ જવું જોઈએ. એમાં તે મેં એ છેલ્લો એ નિર્ણય લીધેલો કે 2000ની સાલમાં કે હરિકૃષ્ણ ક્યાં હશે. જીતેન્દ્ર હડિયાનો પ્રોગ્રામ મેં કરેલો હોટલમાં, હું દિવસના વિઝ્યુલાઇઝેશન સેટિંગ ગોલ કરવા ગયો તો મેં લખી નાખ્યો 2000ની સાલથી 2005ની સાલમાં હરિકૃષ્ણ સુરતમાં હશે નંબર 1. હું નંબર 1 એમ નહીં, હરિકૃષ્ણ હશે. અને 10 વર્ષમાં મુંબઈ સુરતમાં હશે અને 15 વર્ષમાં ઇન્ડિયામાં હશે. આવો સંકલ્પ લખેલો છે, મારી પાસે ગોલ ચાર્ટ છે. 2000 એટલે 15 વર્ષે ક્યાં હશે? 2002માં આ સંકલ્પ લીધેલો અને પછીના 10 વર્ષનો ગેપ રાખ્યો હતો. પછીના 10 વર્ષ એટલે 5-5 વર્ષના 3 તબક્કા થઈ ગયા. 25 વર્ષે હરિકૃષ્ણ વર્લ્ડમાં નંબર 1 તો હશે, પણ સામાજિક લેવલે પણ નંબર 1 હશે. આ મારું લખેલું છે. છોકરાઓ મારી હારે હોય કાયમિક માટે હું છોકરાઓને એટલે હારે રાખું, એટલે છોકરાને હારે રાખીને તો બાપો ગપકા ઓછા મારે, કહી દે, એની સામે ગપકા ન મારી શકાય. બધે જાઓ તો એને ખબર છે, એને મને યાદ કરાવ્યું કે આ તમારા સંકલ્પ છે, હું એમાં નાખી દઉં, ડેટા નાખી દઉં. હવે મને ખબર નથી, પૈસેથી હું નંબર 1 નથી થયો, પણ સામાજિક લેવલે થઈ ગયો ને. હાલો, 200 વર્ષમાં પદ્મશ્રી નથી મળ્યો તો મને મળી ગયો. સામાજિક લેવલે તો હરિકૃષ્ણ નંબર 1 પચ્યું કે નહીં ભાઈ? યસ યા નો? હજી 2027 બાકી છે, ખબર નહીં પૈસામાં થઈ જાય.
હાલો, પણ સંકલ્પ તમે એકવાર ડિક્લેર કરો, નક્કી કરો. હરિકૃષ્ણ. જો આની પાછળનું રહસ્ય મેં હમણાં શોધ્યું. હું નહોતું, અમે હતા. હું નહોતું, ઈગો નહોતો, અહમ નહોતો, હું કરી શકીશ એવું નહોતું, અમે કરી શકીશું. અને હમણાં હું ગયો તો મુકેશભાઈની ઓફિસમાં લખેલું હતું સિમ્પલ સેન્ટેન્સ. અંબાણી મુકેશભાઈ, તો એ કયા તમે મુકેશભાઈ સમજે? આ બધા એ સમજે. મુકેશભાઈની ઓફિસમાં ગયો તો ત્યાં લખેલું હતું, ખાલી સિમ્પલ લખેલું હતું, અમે કરી શકીએ છીએ. હે, અમે કરી શકીએ છીએ. બસ, હું કરી શકું આમ ને તેમ ને કાંઈ નહીં, અમે કરી શકીએ. તો આજનો સંકલ્પ છે, આપણે કરી શકીશું. Thank you very much, good luck, આભાર.